2025ની અંદર SB Hindustani ટીમ મહિને કેટલા રૂપિયા કમાય છે? અત્યારે હાલ મિત્રો, તમે બધા જોતા હશો કે SB Hindustani ટીમના દરેક વિડીયોની અંદર 1 મિલિયન પ્લસ વ્યૂઝ આવતા હોય છે અને ઘણા બધા લોકો આ માહિતી જાણવા માંગતા હશે કે ખરેખર SB Hindustani ટીમના જે એક્ટરો છે તે મહિને કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, તમે એક સાચા વિડીયો ઉપર ક્લિક કર્યું છે, કારણ કે હું તમને આજે બતાવવાનો છું કે SB Hindustani ટીમના લોકો એટલે કે એક્ટરો મહિને કેટલા રૂપિયા કમાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઈક કરી નાખજો અને SB Hindustani વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, SB Hindustani ટીમમાં કુલ 10 સભ્યો છે. હવે આપણે એમના નામ લેવાની કોઈ જરૂર જ નથી, કારણ કે બધા ચાહક મિત્રો જાણે છે કે SB Hindustani ટીમમાં કેટલા સભ્યો છે અને તેમના રિયલ નામ અને કોમેડી એક્ટરમાં નામ શું છે. તો મિત્રો, આપણે કોઈના નામ જણાવવાની કોઈ જ જરૂર નથી, કારણ કે અત્યારે હાલ ગુજરાતની અંદર પોપ્યુલર એટલા બધા એટલે કે 1 નંબરની યુટ્યુબ ચેનલ ગણાય તો મિત્રો SB Hindustani છે. તો મિત્રો, આ SB Hindustani 1 નંબરે આવે છે, તો આપણે એ તો જાણવું જ પડે ને કે એમની મહિનાની ઇન્કમ કેટલી છે, તે મહિને કેટલા રૂપિયા કમાય છે. કારણ કે તમે બધા જોતા હશો કે અત્યારે હાલ SB Hindustani ટીમના લોકો નવા નવા બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છે. હમણાં આપણને SB Hindustani ટીમ દ્વારા એક સમાચાર પણ આપવામાં આવ્યા હતા કે તે એક વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવા જઈ રહ્યા છે. બધા લોકોને ખબર હશે. મિત્રો, SB Hindustani ટીમના લોકો દરેક નવા નવા બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છે, તો ઘણા બધા લોકો એ પણ જાણવા માંગતા હશે કે તે આટલા બધા રૂપિયા કમાવા શું કરવા માંગે છે. મિત્રો, તમે વિચાર કરો કે યુટ્યુબની અંદરથી તેમને લાખોની કમાણી થઈ રહી છે, તો તે બિઝનેસ કેમ સ્ટાર્ટ કરી રહ્યા છે? મિત્રો, તમને જણાવું કે એમને ખુદ જણાવ્યું છે કે જે પણ તેમની બિઝનેસમાંથી ઇન્કમ થશે તે આ વૃદ્ધાશ્રમમાં ઇન્વેસ્ટ કરવાના છે, એમાં જ બધા પૈસા વાપરવાના છે. તો ચલો મિત્રો, આપણે મેન મુદ્દાની વાત કરીએ કે SB Hindustani ટીમના એક્ટરો મહિને કેટલા રૂપિયા કમાય છે. તો મિત્રો, આપણે એક જ યુટ્યુબ ચેનલની અત્યારે હાલ ઇન્કમ જણાવીએ છીએ, તેમની main channel SB Hindustani. SB Hindustani YouTube ચેનલમાં તમે જોતા હશો કે ડેલી સવારે 7 વાગે એક વિડીયો અપલોડ કરતા હોય છે અને મિત્રો, તેમના વિડીયો 7 વાગે જેવો અપલોડ થાય ત્યારથી જ મિત્રો તેમના ચાહક મિત્રો રાહ જોઈને બેઠા હોય છે અને એમના દરેક વિડીયોમાં 1 મિલિયન પ્લસ વ્યૂઝ આવતા હોય છે. અને મિત્રો, આપણે તેમની ઇન્કમની વાત કરીએ તો મિત્રો, SB Hindustani ટીમ એક મહિને 15થી 26 હજાર ડોલર તે મહિને કમાય છે. મિત્રો, આપણે ડોલરની વાત કરી છે, પૈસાની વાત નથી કરી. તમે વિચાર કરો કે 15,000 ડોલર જો એ મહિને કમાતા હોય તો એમની મહિનાની ઇન્કમ કેટલી થાય? કેલ્ક્યુલેટરમાં જાઓ અને 15,000 ડોલર ગુણ્યા 88 રૂપિયા કરશો એટલે તમને પાક્કો આંકડો મળી જશે. મિત્રો, આ તો ખાલી આપણે અંદાજ લગાવ્યો છે. આમ તો તે ઘણા બધા રૂપિયા કમાય છે, કારણ કે તેમની ઘણી બધી યુટ્યુબ ચેનલ છે.
SB Hindustani મેન ચેનલની આપણે ઇન્કમ બતાવી તમને. એના કરતાં પણ તેમની ઘણી બધી એવી યુટ્યુબ ચેનલો છે, ઘણા બધા બિઝનેસો છે. તમારે જો એમની પૂરેપૂરી ઇન્કમ જાણવી હોય તો તમે કોમેન્ટ કરીને બતાવજો, આપણે નવા વિડીયોની અંદર તમને ફરજિયાત અને ફાઇનલ બતાવીશું.